સમાચારમાં આગળ વાત કરીએ લખતરની, તો લખતર એપીએમસીમાં જાહેર હરાજીમાં પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ડીઝલ, ખાતર, ખેત મજૂરીના ભાવ વધ્યા હોય ત્યારે હાલ મળતા ભાવથી ખેડૂતોને ખોટ જઈ રહી હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે લખતર એપીએમસીમાં જાહેર હરાજીમાં પોતાની જણસ કપાસ લઈ આવતા ખેડૂતના જણાવ્યા મુજબ હાલમાં એપીએમસી કપાસના જે ભાવ આવી રહ્યા છે તે તેમને પડતર કિંમત કરતાં ઓછા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ડીઝલ, પેટ્રોલ, ખાતરના ભાવ વધ્યા છે, સાથે ખેત મજૂરીના ભાવ પણ વધ્યા છે. તેના કારણે તેમની પડતર કિંમત ઊંચી ગઈ છે. હાલ જે ભાવ મળી રહ્યા છે તેમાંથી તેમની પડતર કિંમત પણ મળી રહી નથી, આથી તેમને ખોટ જઈ રહી છે. ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે કે જો સરકાર ટેકાના ભાવમાં વધારો કરે તો વેપારીઓ ટેકાના સમકક્ષ ભાવે કપાસ ખરીદી કરે તો તેમને હાલમાં ખોટ જઈ રહી છે તે સરભર થાય તેમ છે.
આજ રોજ લખતર એપીએમસી ખાતે કપાસની હરાજી શરૂ કરેલ છે, પણ ખેડૂતોને થોડાક ગઈ સાલ કરતાં ભાવ નીચા પડે છે. ડીઓપી, યુરિયા ખાતર, બિયારણ આ બધી વસ્તુ જુઓ તો એનો ભાવ ઘણો બધો છે. તો તમામ ખર્ચો કાઢતા ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતા નથી. અત્યારે ખેડૂતને ઘરના પૈસા ઉમેરવા પડે એવી પરિસ્થિતિ છે.
સરકાર આગળ તમારી માગણી શું છે?
બિયારણમાં સરકાર સમક્ષ અમારી એવી માંગણી છે કે થોડાક પોષણક્ષમ ભાવ આપે ખેડૂતોને. અત્યારે જે બજાર ચાલી રહ્યું છે એ બજાર જોતા ખેડૂતને ખર્ચો માંડ નીકળે એવું છે. તો અમારી સરકારને એવી માંગણી છે પોષણક્ષમ ભાવ મળે. બધા ખેડૂતોની પણ માંગણી છે કે સરકાર પારી આમાં અમારી રજૂઆત છે સરકારને કે પોષણક્ષમ ભાવ મળી રહે એટલે ખેડૂતો પણ રાજી ખુશીથી અહીં માલ વેચી અને ઘરે જઈ શકે એવી અમારી લાગણી અને માગણી છે.